અંબાજીમાં અસામાજિક તત્વોના આતંક સામે વેપારીઓની રજૂઆત. વેપારીઓએ પોલીસને આવેદનપત્ર પાઠવ્યું. અંબાજીમાં બજારો વહેલી સવારથી આજે સજ્જડ બંધ છે. અસામાજિક તત્વોને લઈને વેપારીઓમાં ભારે રોષ ભભૂકી રહ્યો છે. સમગ્ર ગામની સુરક્ષાની માંગ સાથે પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું. અંબાજીના તમામ વેપારીઓ પોલીસ મથકે આવીને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ફરિયાદી હતા, એમને ફરિયાદ આપેલી હતી અને એમાં બે આરોપીઓને બીજા દિવસે સવારમાં એરેસ્ટ કરી લેવામાં આવેલા. આવા બનાવ નાના મોટા અંબાજી ટાઉનમાં પહેલાં અગાઉ પણ બનેલા છે, જેથી જનતાએ આજે આવી અહીંયા આ બાબતનું આવેદનપત્ર આપેલ કે પોસ્ટે વિસ્તારમાં પેટ્રોલિંગ રાખવામાં આવે, બાઇક પેટ્રોલિંગ કરવામાં આવે. જે આવેદનપત્ર સ્વીકારવામાં આવ્યું છે અને અમે બાંયધરી આપી છે કે ફરી આવા બનાવ ઉપર સંપૂર્ણ રોક પોલીસ લગાવશે. જેથી જે અંબાજી બંધનું એલાન આપેલું હતું, અત્યારે લોકોએ જાતે જે દુકાનો ખોલી નાખેલ છે. હાલમાં શાંતિ. અંબાજી પોલીસ પ્રોપર કામ કરી રહી છે અને ટેક્સી ચાલકોને પણ આ બાબતે અમે પગલાં લીધેલા છે કે એ લોકો આ જે કાયદાનું પાલન કરે ને જે કંઈ એમને તકલીફો પડી છે એ પણ સાંભળવામાં આવી છે અને આનું નિરાકરણ લાવવામાં આવશે.